Jayantibhai એવી વાત કરે છે કે તમે 700 થી 800 કરોડનું ફિલોકી ફેરવ્યું છે. એ વાત એવી છે કે તમારો આખો પરિવાર વિદેશે શિફ્ટ થઈ ગયો છે, તો આટલું બધું દેવું કઈ રીતે થઈ ગયું જયંતિભાઈ તમારા ઉપર?
કોઈ પાર્ટી ઉઠી, કોઈ ફાઇનાન્સ કંપની ઉઠીને એની સાથે ક્યાંક તમારો તાર જોડાયેલો હતો ને એના કારણે આવડી મોટી આર્થિક નુકસાની આવી છે તમને. એ આખી ઘટના શું છે જયંતિભાઈ?
હા, આજે લોકોને પૂછો, વ્યક્તિગત મળી સમાજમાં સર્વે કરાવો. હું એમ નથી કહેતો હું સારો માણસ છું. અને આજે બધા લોકો
જયંતિભાઈ, એક વાત એવી છે કે morbi ભાજપનું જે એક જૂથ છે કે જે તમારી સામે છે, તમે જિલ્લા પ્રમુખ બન્યા એ નથી ગમ્યું અને એના માટે જ આ બધી વાતો રાતોરાત ઉડવા લાગી.
એટલે એવું તો રાજકારણમાં રહેવાનું હોય છે.
તો જયંતિભાઈ, તમે આ બધા પૈસા જમીનોમાં જ રાખતા હતા કે તમે આગળ વ્યાજે ચડાવતા હતા? કે એક એવી પણ વાત સામે આવી રહી છે કે તમે પૈસાની સામે ઊંચા ભાવ ગણી અને 30% જમીનમાં ચૂકવણી અત્યારે કરી રહ્યા છો. ક્યાંક લોકો એમાં પણ નારાજ છે તમારાથી. તમે ફસાઈ ક્યાં ગયા આખા ચક્કરમાં? તમારી એમો શું હતી કે કેવી રીતે તમે પૈસા કમાશો?
જયંતિભાઈ, તમે કહો એ પ્રમાણે 300 350 કરોડ છે. આ પૈસા તમે કેટલા સમયમાં આપી દેશો?
નમસ્કાર, વિશેષ રજૂઆત ગર્જનાદ સાથે હું કિશન કાટેલિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
અને હું છું દીક્ષિત ઠકરાર. આજના ગર્જનાદમાં વાત કરવી છે morbi ભાજપના પ્રમુખના વિવાદને લઈને.
આમ તો આખી ભાજપમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છ ભાજપ એટલે કે કચ્છ, morbi, જામનગર, રાજકોટ અને જુનાગઢ, અમરેલી, આ તમામ જગ્યાએ અત્યારે ભારતીય જનતા પાર્ટીના એક એવા નેતા કે જેની ચર્ચા ચારે ઓર થઈ રહી છે. આ બીજું કોઈ નહીં પરંતુ morbi જિલ્લા ભાજપના પ્રમુખ jaynti rajkotiya છે. સૌરાષ્ટ્રમાં કોઈ વ્યક્તિએ તૂટી જાય, આર્થિક રીતે તૂટી જાય એટલે લોકો પછી એમ કે આને લોકોનું ફુલેકું ફેરવી નાખ્યું, કરી નાખ્યું. બંનેના જે વિષય છે ઘણીવાર અલગ અલગ હોય છે. બિઝનેસમાં કોઈ નુકસાન કરે તો પણ આપણે ત્યાં એમ કહે છે કે ભાઈ ઉઠી ગયો માર્કેટમાં, હવે એનો ભરોસો ના કરતા. અને લોકો પછી એની પાસે સતત રૂપિયા માગ્યા કરે કે ભાઈ મારા રૂપિયા લાવો, મારા રૂપિયા લાવો, મારા રૂપિયા લાવો. અને આવી જ એક અત્યારે ચર્ચા જોરશોરથી પકડી છે. આંકડો શું છે ખબર નહીં, પણ લોકમુખે એવી ચર્ચા છે કે morbi જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ jaynti rajkotiya પાસે લોકોના 700 થી 800 કરોડ રૂપિયા ફસાયા છે. સાચું ખોટું રામ જાણે, પણ આવી અનેક લોકોએ લોકમુખે વાતો કરતા હતા. તો આજે મને ને દીક્ષિતને થયું કે ખરેખર આવું હોય ખરું?
અને એના માટે જ લાંબી વાત ન ખેંચતા આપણી સાથે સીધા જ morbi થી jaynti rajkotiya લાઈવ જોડાઈ ગયા છે. Jayantibhai, ન્યૂઝ રૂમમાં ગર્જનાદમાં આપનું સ્વાગત છે. મારી અને કિશનની વાત સાંભળી, કદાચ તમને કોઈ સીધી રીતે કહી શકતું હોય કે ન કહી શકતું હોય ખબર નથી, પણ
નમસ્તે.
હમ
તમને આવી વાતો સંભળાય છે કે તમારા વિશે માર્કેટમાં કેવી વાતો ચાલે છે?
સૌપ્રથમ તમને નમસ્તે.
નમસ્તે.
આજે પહેલી વાર ન્યૂઝ રૂમ મને સામેથી પૂછે છે અને હું આજે પહેલી વાર સામે આવ્યો છું.
હમ હમ
લોકો તરે તરેની વાતો, જ્યારે થોડીક તકલીફ હોય, આજે 25 વર્ષનો મારો ઇતિહાસ તપાસો ને તો લોકોને પૂછો કે 25 વર્ષમાં ભાઈ કોણ હતા, તો એટલો વિશ્વસનીય હતો કે આજે 10 સંસ્થાઓની અંદર હું ટ્રસ્ટી છું, પ્રમુખ છું, અહીંયા ટ્રાફિક ટ્રસ્ટમાં પણ પ્રમુખ છું.
હમ હમ હમ
ધંધાકીય મુશ્કેલી રાજકીય આવ્યા એટલે રાજકારણની અંદર લોકોને એકબીજાને પાડી દેવા સિવાય કાંઈ હોતું નથી, આવો અનુભવ થયો છે.
આવું કોઈ સ્વીકારતા નથી, તમે સ્વીકાર્યું એ બદલ તમને ધન્યવાદ.
એના કારણે થઈ અને ખોટા સમાચાર બનાવ્યા અને એકદમ લાવો લાવો થઈ ગયું. જે ધંધો હતો એક સાથે બધા પૈસા લેવા આવે તો શું માણસ દશા થાય? પછી ઠીક લાગે એવા આંકડા બધા બોલ્યા, પણ જે છે આપણે આટલા મોઢે ગયડા બાંધી ન શકીએ, એટલા માટે જે લોકો જે બોલ્યો બોલવા દીધું.
હમ હમ હમ
આજે પહેલી વાર હું ઉલ્લેખ કરું છું કે લોકો વિઘ્ન સંતોષી છે, એના કારણે 2-4 લોકો જ આવા છાપાની અંદર વિશ્વસનીયતા ઓછી કરે છે પોતાની, કે ઠીક પડે એવું લખી નાખે, ઠીક પડે એવી વાતો કરી નાખે, લોકોને ઉશ્કેરે, લોકોની સાથે મીડિયાને લઈને ઉઘરાણી કરવા ઈરાદાપૂર્વક કોઈને મોકલે.
હમ હમ
આવું બધું જે જોવા મળ્યું, આશ્ચર્ય લાગે કે લોકો આજ સુધી જેને ભરોસો છે એકાએક ભરોસો તોડવા માટે થઈ પ્રયત્ન કરે.
હમ
આજે મારા ગ્રાહકોને આજે પણ એટલો વિશ્વાસ છે, મારો વહીવટ ધીરે ધીરે થઈ અને મોટા ભાગનો આજે પૂરો થવા આવ્યો છે. બાકીના લોકો છે રાહ જોઈને બેઠા છે અને મને રોજ કહે છે ને મારા સાથે સહમત છે કે તમે ચિંતા ન કરતા, આવું તો ધંધામાં ચાલ્યું કરે, અમને ભરોસો પૂરો છે.
હમ
આજે ધંધાની કોઈ મને ચિંતા નથી, આજે કોઈ વ્યક્તિની પણ મને ચિંતા નથી, પણ રાજકીય ઈશારે જે કાંઈ 2-4 લોકો છે અને પાડી દેવા માટે એક પક્ષ પ્રમુખ તરીકે સીધા જ આપણને મૂકવામાં આવ્યા છે પ્રદેશના લોકોએ, તો એ ક્યાંય ને ક્યાંય કદાચ નહીં જોઈ શકતા એવું મને લાગે છે.
હમ
અને એના કારણે થઈ અને આ પરિસ્થિતિ આખી રોજ નવા નવા સમાચાર બનાવવા.
હમ
હમણાં 2 દી પહેલા એક સમાચાર બનાવ્યા કે દુબઈ ભાગી જવાના છે. અમારો પરિવાર અહીંયા છે, અમે બધા કાર્યક્રમોમાં જાઉં છું, અહીંયા એસઆરઆઈની મિટિંગમાં મારે ચાલુ હોય છે, બધે પ્રવાસ ચાલુ હોય છે, આ બધું જ અહીંયા છું નજર સામે.
હમ
અત્યારે પણ હું બહાર હમણાં કાર્યક્રમમાં જવાનો છું.
હમ હમ Jayantibhai, હકીકત શું છે?
એટલે એવી કોઈ વસ્તુ હે
તમે જ કહો, હકીકત શું છે? શું પૈસા છે, મેટર શું પૈસા?
હકીકત છે કે જ્યારે આમાં આવ્યો ત્યારે મારો જે ધંધો હતો એક જમીનનો લેતી દેતીનો, નાણાંનો, વ્યાજનો, એ 5 વર્ષથી બંધ કરી દીધો હતો, પણ પૈસા લેતી દેતી હતી એમ.
હમ
એમાંથી જે સમાચાર આવ્યા અને લોકો એક સાથે માગ્યા મારા પૈસા છે, મારા પૈસા, તો ક્યાંય ને ક્યાંય ધંધામાં રોક્યા હોય એટલે એક સાથે તો આવે નહીં.
હમ હમ
પણ એક સાથે આવ્યા, ધીરે ધીરે જેમ મળી લીધું, બધાને મળે એને વાત થઈ ગઈ, એટલે બધાને વિશ્વાસ આવ્યો કે ના હોઈ શકે. એટલે ધીમે ધીમે પછી જેમ જેમ સેટલ થતું ગયું એમ બધાને સેટ કરી અને આજ મોટા ભાગના વહીવટો પૂરા થતા જાય છે. થોડો ઘણો વહીવટ છે એ પણ હજી પૂરો થઈ જશે બધો, પણ એક સાથે તો શક્ય નથી કે એક જ દિવસમાં થઈ જાય. જેમ જેમ મિલકતો વેચાતા જાય, જેને મિલકત એને મિલકતો દઈને આજે વસ્તુ પૂરી કરી છે અને કરીએ છીએ અમે. એક પણ વ્યક્તિને ના નથી પાડી કે નથી દેવા એમ.
જયંતિભાઈ એવી વાત કરે છે કે તમે 700 થી 800 કરોડનું ફુલેકુ ફેરવ્યું છે, આંકડો શું છે?
એટલે એ ફુલેકું કોને કહેવાય એક તો એને વ્યાખ્યાની ખબર નથી કે જે મેં તમારા પાસે માગ્યા હોય લઈને ભાગી ગયો, મારો ઈરાદો ખરાબ હોય તો કદાચ એને ફુલેકું કહી શકાય.
યસ,
આજે મેં કોઈ પાસે, એક પણ વ્યક્તિ પાસે મેં પૈસા માંગ્યા નથી. મેં મારી ઉઘરાણી કદે હશે એ બધી હલવાયેલી હશે, ક્યાંય ને ક્યાંય ખોટી થઈ હશે, એ બધાને હું નામ આપું, તમે એને પણ પૂછી શકો છો કે આ વ્યક્તિ કોણ છે જે પૈસા દેવા પરાણે આવે, તો એ પૈસા દેવા આવે તો એ કેટલો વિશ્વાસ હશે ત્યારે દેવા આવ્યા હશે એમ. તો આજે પણ એને એટલો જ વિશ્વાસ છે, પણ લોકો એને ઉશ્કેરવા માટેના પ્રયત્ન કરે અને આંકડો જોયા જાણ્યા વગર એટલો મોટો કરી નાખે છે. તો હવે બીજાને તો શું કહું, એવડો આંકડો વાસ્તવમાં છે નહીં, એનાથી અડધો આંકડો જ છે.
એટલે 300 350 કરોડનો આંકડો ખરા તમારે કહેવા પ્રમાણે જયંતિભાઈ?
હા હા, 100%, 100%.
અને એની સામે એટલી મિલકતો ખરી જયંતિભાઈ કે વેચીને તમે લોકોના નાણાં ભરી શકો?
મિલકતમાં નુકસાન હતી, ભાગીદારીમાં નુકસાન આવી છે, એના કારણે જે કાંઈ થયું છે બાકીનાને અમે ટકાવારી મુજબ સેટ કરીને દેતા જાય છીએ. બાકીનાને કીધું છે કે જીવશું ત્યાં સુધી કમાઈ કમાઈને અમે દેવાના છીએ.
તો આટલું બધું દેવું કઈ રીતે થઈ ગયું જયંતિભાઈ તમારા ઉપર?
ખોટા ઘણા થયા, વ્યાજમાં ઘણા ચૂકવા અને ભાગીદારોમાં જે કાંઈ થયું એમાંથી એને પણ તકલીફ પડી છે, એટલે એના કારણે થયું છે.
જયંતિભાઈ, એક વાત એવી આવી રહી છે કે રાજકોટની કોઈ પાર્ટી ઉઠી, કોઈ ફાઇનાન્સ કંપની ઉઠીને એની સાથે ક્યાંક તમારો તાર જોડાયેલો હતો ને એના કારણે આવડી મોટી આર્થિક નુકસાની આવી છે તમને. એ આખી ઘટના શું છે જયંતિભાઈ?
હા હા હાજી હાજી, ભાગીદારો હતા, એમાં એને પણ મોટી નુકસાની આવી છે. પછી એને પોતાની રીતે અહીંયા ચૂકવવા માટે જોઈ, અહીંયા ચૂકવવા માટે જોઈ, એમ કીધું તમે તમારી રીતે, અમે અમારી રીતે, જલ્દી જેટલું થાય એટલું પૂરું કરો. એટલે પૂરું કરવામાં એની એક સાથે 3-4 પેઢીઓ ઉઠી હતી એમ. બધાને આ તકલીફો પડી છે. જ્યારે એક સાથે ફાઇનાન્સર ઉઠે ને ત્યારે ક્યાંક ને ક્યાંક ખોટા થયા હોય, લોકો પછી ખોટા કરે અને દબાઈ જાય. અને વ્યાજમાં જે દર મહિને ટાઈમે ચૂકવતા હોય દર 3-3 મહિને, તો એના કારણે વ્યાજમાં જતું હોય, નુકસાની થતી હોય. જ્યારે મંદી હોય ત્યારે જાજી નુકસાની, તેજી હોય ત્યારે ઓછી નુકસાની હોય. એટલે આવી બધી પરિસ્થિતિઓ અલગ અલગ પ્રકારે થતી હોય છે.
કેટલું વ્યાજ ચૂકવો છો અત્યારે? કેટલા ટકાવારી પ્રમાણે ચૂકવો છો જયંતિભાઈ?
0.75% ને 1% અમે વ્યાજ ચૂકવતા હતા.
હા, કેટલી રકમ પર?
હે,
કેટલી રકમ પર આ કેટલી મોટી સંખ્યામાં વ્યાજ ચૂકવતા હતા તમે?
એટલે આ 300 કરોડનું ગણો એટલે 1% લે કે દર 3 મહિને જે જે ચૂકવવાનું થાય એ રકમ ચૂકવતા હતા બધા. આજ સુધી એક પણ વ્યક્તિને અસંતોષ નથી, પણ રાજકીય ઈશારે આ બધું ક્યાંક ને ક્યાંક થાય છે એવું મને ધ્યાનમાં આવે છે.
જયંતિભાઈ,
અને લોકો તરે તરેની વાતો કરીને ખોટી રીતે હેરાન કરે. અને અત્યારે જે પક્ષમાં આવ્યા છે તો પક્ષમાંથી કેમ આને કાઢી નાખવા, આવી બધી તરે તરેની વાતો પણ થાય છે. પણ એના સામે અત્યારે મૌન છે એ જ મારા માટે અગત્યની વસ્તુ છે. પહેલી વાર હું આ ખુલાસો કરું છું. અને આજે બધા લોકો
જયંતિભાઈ, એક વાત એવી છે કે morbi ભાજપનું જે એક જૂથ છે કે જે તમારી સામે છે, તમે જિલ્લા પ્રમુખ બન્યા એ નથી ગમ્યું અને એના માટે જ આ બધી વાતો રાતોરાત ઉડવા લાગી.
એટલે એવું તો રાજકારણમાં રહેવાનું હોય છે, પણ સામેવાળો જૂથ કે એવું તો ન કે બધાય મારા જ છે અને મારી જવાબદારી છે. આજે છે કાર્યકર્તા નિર્માણ કરવાના જ, કાર્યકર્તાની સમજ ક્યાંક પ્લસ માઇનસ હોઈ શકે, પણ છે તો મારા જ. કદાચ હરીફમાં હોય તો હરીફમાં કદાચ એને ક્યાંય આવું થતું હોય, પણ એને કઈ એ ચિંતાનો વિષય નથી કઈ.
જયંતિભાઈ, તમે જાઓ છો, લોકો તમને ઘેરાવો કરે, તમને હાથ જોડે કે અમારા પૈસા આપો, તો આ બધી ઘટનાઓને તમે કેવી રીતે જોવો છો?
ના ના ના, એવી વાત છે ને, એવી વાત ક્યાંય છે જ નહીં. ઘેરાવો કરવાની બે બહેનો હતા, ઈરાદપૂર્વક મોકલીને ભાઈ હતા, એનો વહીવટ થઈ ગયેલો છે. 18/8 એને દસ્તાવેજ આપણે છે, છતાંય બીજાના હાથ બની ક્યાંય નહીં. આવું બદનામ કરવા માટેની જ આખી કોશિશ હતી કે ઘર સુધી આવી જાઓ, ઓફિસ કાર્યાલય 12 વાગ્યા સુધી બહાર ન જાય, આ બધી વસ્તુ હતી. તો એ ક્યાંય ને ક્યાંય તમે જુઓ તો તમને પણ ધ્યાનમાં આવી જાય આખું એમ.
જયંતિભાઈ, એક એવી પણ વાત સામે આવી રહી છે,
માત્ર ને માત્ર પક્ષને બદનામ કરવાની વાત છે. હે,
એક એવી પણ વાત સામે આવી રહી છે કે તમે પૈસાની સામે ઊંચા ભાવ ગણી અને 30% જમીનમાં ચૂકવણી અત્યારે કરી રહ્યા છો. ક્યાંક લોકો એમાં પણ નારાજ છે તમારાથી કે ભાઈ કોઈના 100 રૂપિયા છે તો.
ઊંચા વાત જ નથી, એને જ પૂછીને આપણે કહીએ છીએ તમે જ બજાર કિંમત કરીને લ્યો, એટલે 30%, 40%, 50% એવું આપ્યું જ છે, નથી આપ્યું એવું નથી એમ. અને બાકીનું આપણે કીધું છે કે સારું થશે.
જી જયંતિભાઈ બોલો.
જી
હા, એટલે આપણે આજે જે જે વ્યવસ્થિત આપણે બધાને આપ્યું છે, બધાને સંતોષ છે, બધાને આપણે ધીમે ધીમે સેટલ કરતા જાય છે ને આપ્યું છે આપણે બધાને, અને
જયંતિભાઈ,
જયંતિભાઈ, એ વાત એવી છે કે તમારો આખો પરિવાર વિદેશે શિફ્ટ થઈ ગયો છે અને તમારે થવાની વાર છે.
બાકીનાનું પૂરું થઈ જશે. એ ખોટી વાત છે. આજે હું અત્યારે ઘરે જ બેઠો છું અને તેથી ઘરે જ હતા. મારી નાની બેબીને રોજ શિશુ મંદિરે મૂકવા જાય છે, ગામમાં અમે અહીંયા જ ક્યાંય જવાની ક્ષમતા નથી.
મારી જવાબદારી છે કે morbi વિશ્વાસ પ્રાપ્ત કર્યો છે, વિશ્વાસ એમનેમ રહેશે, પણ અત્યારે થોડાક દી આ બધી વસ્તુ રહેવાની છે. ખબર છે રાજકીય કાવતરાના કારણે આ બધું છે અને એમાં એના હાથા કોઈ ને કોઈ બની જાય છે.
પણ જયંતિભાઈ, ઘણા બધા એવા લોકો છે, આજે જ મને રાજકોટથી અમારા જ એક પત્રકાર જગતના વડીલનો ફોન હતો અને એવું કીધું કે ભાઈ કોઈ એક જામનગરના પોલીસ સાથે સંકળાયેલા બેન છે, એના પણ 25-30 લાખ રૂપિયા મરણ મૂડી હતી, તમારી પાસે છે કે એ મળે કે નહીં મળે.
મરણ મૂડી હતી.
એટલે એ બેનના મગજમાં એટલું બધું ટેન્શન હતું અને મારે તમારી સાથે સંવાદ કરવાનો પણ એટલે જ થઈને અમે તમને આભાર માનીએ કે તમે પોઝિટિવ એપ્રોચ કરીને હા પાડી. સંવાદ કરવાનું કારણ એ છે કે એ બેન બહુ ડરેલા હતા કે મારી મરણ મૂડી મને પાછી નહીં મળે તો હું શું કરીશ? તો એ બેનના મગજમાં પણ એવું છે કે તમે તમારો આખો પરિવાર ક્યાંક વિદેશ શિફ્ટ થઈ ગયો છે અને તમે થઈ જવાના છો.
કોઈ આજે ન્યૂઝ સમાચાર લોકોને આ બે દી ફોન વધી ગયા કે આવું થશે તો, પણ એ બધા જેટલાના ફોન આવ્યા મારો એક પણ ફોન ઉપડો નથી એવું નથી, કોઈને મળતા નથી એવું નથી. મારો નિશ્ચિત સમય છે કાર્યાલયનો, ઓફિસનો, આ બધી જ વસ્તુ નિશ્ચિત છે. પણ ઈરાદાપૂર્વક આ બદનામ કરવા માટેના પ્રયત્ન છે. અને જેને જેને કીધું એને પૂછજો, તમને ના પાડી છે ક્યારેય? એક પણ વ્યક્તિને ના નથી પાડી એમ.
જયંતિભાઈ, તમે ફસાઈ ક્યાં ગયા આખા ચક્કરમાં? તમારી એમો શું હતી કે કેવી રીતે તમે પૈસા કમાશો, કેવી રીતે લોકોને વ્યાજ સહિત એની મૂડી ચૂકવશો ને તમારો નફો કે શું કરશો? આખું કેલ્ક્યુલેશન ક્યાં હતું ને તમારું ગણિત ક્યાં ખોટું પડ્યું એ સમજાવો એટલે બીજા લોકોને ખબર પડે.
તો અહીંથી ભાગીદારોમાં જે ધંધો હોય અને ભાગીદારો અહીંયા વહીવટ કરતા હોય કે અહીંયા હવે અહીંયા ફસાણા હોય એની અસરો અહીંયા આવી અને ઓચિંતાનું જ્યારે થયું એના કારણે આ થયું. નકર આ 25 વર્ષમાં તમે સમાજની વચ્ચે જઈને પૂછી શકો છો કે આનો વહીવટ એક દિવસમાં મોડો નથી, એક દિવસમાં કઈ તકલીફ નથી, જ્યારે જોઈ ત્યારે એને પૈસા મળી ગયા હતા. આટલો સ્મૂથલી વહીવટ હતો, જે ઓળખે ને એ પણ લોકો વિશ્વાસ કરી મોટી ક્રેડિટ ઊભી હતી ને આજે પણ છે. આજે લોકોને પૂછો, વ્યક્તિગત મળી સમાજમાં સર્વે કરાવો, હું એમ નથી કહેતો હું સારો માણસ છું એમ, પણ સમાજને જે કહે એ સાચું એમ.
તો તમે મંદી, જે મંદી આવી જમીનોમાં એનો ભોગ બન્યા?
એનો ભોગ બની ગયા છે અને એક સાથે જે થયું ને એનો ભોગ બન્યા છે જાજો. એટલે જે ખોટા થયા હોય ને અમે એ ખોટા થયા એ પૈસા અત્યારે આવે નહીં, બાકીના લોકો જે માગતા હોય એ પણ એવું તરત કરવા માંડે કે નથી નથી, એટલે બે બાજુ અત્યારે તકલીફ થાય એમ.
અને જયંતિભાઈ, એવું થયું ને પાછું આ બધા સમાચારો વહેતા થયા અને
માગવા વાળા એક આવે, દેવા વાળા આપે નહીં એમ.
એટલે લોકો વધુ
લોકોએ ઉઘરાણી વધારે દીધી કે હવે આ ક્યાંક મારા પૈસા ખોટા થઈ જશે, મારા પૈસા ખોટા થઈ જશે, એટલે લોકોએ ઉઘરાણી વધારી દીધી.
એટલે ઉઘરાણી વધારી હતી, પણ શરૂઆતના 2-3 મહિના બધાને આપણે મળી લીધું, મળ્યા પછી બધાને આજે વિશ્વાસ છે. આજે કેટલાય લોકો હજી એના ફોન પણ નથી આવ્યો, એને ભરોસો છે આજ નહીં તો કાલ આવશે, પણ એક સાથે માગવાથી કઈ પરિસ્થિતિ સમય જ આપવો પડે ધીરે ધીરે સેટલ કરવા માટે.
પણ જયંતિભાઈ, તમે કહો એ પ્રમાણે 300 350 કરોડ છે, આ પૈસા તમે કેટલા સમયમાં આપી દેશો? લાગે છે કે આ પૈસા તમે નજીકના સમયમાં જલ્દીથી લોકોને આપી દેશો?
વરસ બે વરસની અંદર આ બધું લગભગ ધીરે ધીરે ચૂકવાઈ જશે, એમાં કોઈ ચિંતાનો વિષય નથી અમારા માટે. અમે સ્થિર થઈને અહીંયા સ્વસ્થતાથી જ કામ કરીએ છીએ આજે પણ એમ. પણ હવે જે એક સાથે બધા સામે થાય તો એના માટે બીજો વિકલ્પ નથી. એટલે બાકીના લોકો છે જ, 2 4 5 લોકો જ આવા છે કે જે વારંવાર આવી મીડિયામાં ઊભું કરે છે ને એની હારે ક્યાંક ને ક્યાંક શું હશે એના હારે સેટિંગ કઈ ખબર નથી. પણ મીડિયાવાળા એવી રીતના જ એ 2 3 મીડિયા જ લખે છે, બાકીના મીડિયાવાળા નથી લખતા. એવું શું તો ખ્યાલ છે, કારણ કે આવડી મોટી ક્રેડિટ લઈને બેઠો હું, 10 સંસ્થા લઈને બેઠો, હું ક્યાંય ભાગી નથી જવાનો. ખોટા સમાચાર બનાવ્યા છે.
પણ જયંતિભાઈ, સમાચાર એમનેમ નથી બન્યા. ઘણા બધા લોકો આવ્યા. મેં તમને કીધું કે આજે મારા એક જામનગરના પુલ, બરાબર છે કે ચેક નહીં પણ એક આખી ડિટેલ જ મોકલી છે.
ચેક મોકલેલા છે એમને.
તો આ પ્રકારની વાત છે. તો તમે લોકોને કઈ રીતે વિશ્વાસ અપાવો છો અને કઈ રીતે ન્યૂઝરૂમના માધ્યમથી પણ વિશ્વાસ અપાવશો?
પણ એ તમને જેને મૂક્યા હોય એને પૂછો કે તમને ના પાડી છે પૈસા આપવાની, વહેલું મોડું કીધું હશે કે થોડોક સમય જવા દ્યો, એમને પૂછો.
હમ
અને એમ પૂછો કે મને ઓળખે છે, એના પૈસા છે એ મળ્યા છે ક્યારેય, એનો આધાર છે કાંઈ નથી. છતાંય હું કહું છું આજે કે કદાચ હશે, તમે નામ દેશો તો હું કહીશ કે આ છે. મારા પાસે નીતિમત્તા છે, આ ધંધો છે એ જીભ ઉપરનો ધંધો છે, કોઈ આધાર વગર પૈસા મૂકી જતી, વિશ્વાસથી મૂકી જતા હોય.
હમ
આ વિશ્વાસ ઊભો કરવો બહુ મોટી વસ્તુ હોય છે.
હમ
યસ યસ,
આજે જે વિશ્વાસ છે એ વિશ્વાસ જિંદગીમાં એક જ વાર મળતો હોય છે. એ વિશ્વાસ ટકાવી રાખવા માટેનો છે. જિંદગીમાં પૈસા કદાચ ઘણાને મળશે પણ વિશ્વાસ બહુ ઓછાને મળશે.
હમ હમ
કોણ વિનાયક કોર્પોરેશનના નામની પહોંચ છે અને આ પહોંચે તમે કદાચ પૈસા
હા, વિનાયક કોર્પોરેશન મારું જ નામ છે, વિનાયક કોર્પોરેશન પેઢીનું નામ છે.
હમ
અને એમાં તમારી રકમ લખેલી છે, એટલે ટૂંકમાં તમને ખબર છે કે 80,000 લખ્યા હોય તો 8 લાખ રૂપિયા હોય. એ બધી વ્યાજ વટાવની અમને તો ઓછી ખબર પડે, પણ આમાં લખેલા 80,000 છે, પણ બેનનું કેવું છે કે ભાઈ રૂપિયા 8 લાખ છે.
હા હા, બરાબર છે એમાં. હા હા, એમાં કઈ ખોટી વાત નથી.
હમ
હશે એમના પાસે જે લખેલું હશે
હમ. તમારી પાસે ટોટલ આંકડો છે જયંતિભાઈ, તમે કોની કોની પાસેથી લીધેલા છે?
એ મોઢે તો બધું ન હોય ને, બધું છે મારા પાસે, બધો બધો બધું હોય, બધું બધું હોય જ ને મારા પાસે.
નહીં નહીં, ઓમ બધો ડેટા છે તમારી પાસે પ્રોપર, નાનાથી લઈને મોટા સુધી? હમ
અને તમારા કોઈ પાસેથી લેવાના છે એવું છે કે તમારો કોઈ ક્યાંય તમારા પૈસા ફસાઈ ગયા હોય
ઘણા ઘણા બધા ફસાયેલા છે.
તો તમારી પોતાની ઉઘરાણી કેટલી છે જયંતિભાઈ?
ઉઘરાણી મારી ઘણી બધી છે. આજે એ ઉઘરાણીનો આંકડો ટોટલ કાઢીશ તો ઘણો મોટો થશે એમ.
તો બી અંદાજો કેટલા?
101 કરોડ ઉપરનો છે, 101 કરોડ ઉપરનો.
તો એ લોકો તમને શું જવાબ આપે છે? હાલો, તમે તો બધાને પોઝિટિવ જવાબ આપો છો એવું કહો છો, એ લોકો તમને શું કહે છે?
ઈ તો જવાબ નથી દેતા. કેટલા વયા ગયા છે, કેટલા ભાગી ગયા છે, કેટલા પાસે કાંઈ છે જ નહીં, તો એના પાસે શું આપણે કઈ દાદાગીરી થોડુંક કરવાની હોય.
અને તમે જે આ લોકોના પૈસા લેતા હતા જયંતિભાઈ, તમારે ત્યાં લોકો સામેથી આવીને મૂકી જતા હતા, 25 વર્ષની તમારી ઇમેજ હતી.
માણસની પરિસ્થિતિ આવે ત્યારે પરિસ્થિતિમાં
આમ તો હું તમારા વિશે જાણતો નથી, પણ જેટલા લોકો પાસેથી કીધું કે અત્યારે એની પરિસ્થિતિ ખરાબ છે, પણ પેલા લોકો એને ગોતીને એને ત્યાં પૈસા મૂકી જતા હતા. તો જયંતિભાઈ, તમે આ બધા પૈસા જમીનોમાં જ રાખતા હતા કે તમે આગળ વ્યાજે ચડાવતા હતા ક્યાંય?
પેલા વ્યાજે દેતા હતા, પછી હવે જમીનોમાં ને એમાં નાખતા હતા, પછી અહીંયા રાજકોટ મોકલતા હતા ભાગીદાર પેઢીમાં.
તો તમે જે રાજકોટ મોકલતા હતા ત્યાંથી જ તમારા પૈસા મોટા પાયે ખોટા થયા એવું થયું?
હાજી હાજી.
તો એ ભાગીદારો શું કહે છે હવે? આપું છું, નથી આપતું, દઉં છું, નથી દેતો?
ના ના, ઈ પણ પોઝિટિવ છે, આવશે એટલે એ આપશે જ, એમાં નહીં આવે એવું નથી એમ. પણ જયારે આવે સમય કાઢવાનો, સમય કાઢશે બધું સેટલ થઈ જશે.
જયંતિભાઈ, દિલ ઉપર હાથ મૂકીને કહેજો, એકદમ પ્રામાણિક અને નિષ્ઠાથી, તમારા કહેવા પ્રમાણે 300 350 કરોડ તમારે માર્કેટમાં દેવાના છે.
હા
જો તમે તેનું 1% લેખે, કે બહુ ગણિત મારું કાચું છે, પણ દર મહિને 3 3.5 કરોડ રૂપિયા દીક્ષિત કદાચ 1% લેખે વ્યાજ થાય ને 1.25% લેખે તો 4 4-1 કરોડની આસપાસ થાય.
હા,
તો તમારી પાસે અત્યારે એવી સગવડ ખરી કે તમે જ્યાં સુધી લોકોના પૈસા ન મળે ત્યાં સુધી એને ટકા એક વ્યાજ ચૂકવી શકો?
સાચું છે.
અને આગામી કેટલા સમયમાં તમારી પરિસ્થિતિ ખરી કે તમે લોકોને એની મૂડી ચૂકવી આપશો?
2 થી 2.5 વર્ષ કે 3 વર્ષની અંદર લગભગ પૂરું થઈ જાય અમારું, કારણ કે હજી તો બધું આ બધું ધીરે ધીરે સેટ કરતા જાય છે, પછી નવો ધંધો કરીને એની અંદરથી જે ઉપજ થાય એ બધું કરી શકશું.
અને તમારી પાસે પ્રોપર્ટી ખરી જયંતિભાઈ, 300 350 કરોડની?
હજી પ્રોપર્ટી છે, બધાને દેતા જાય છે ધીરે ધીરે બધાને, એ બધું થઈ જશે, એમાં કઈ ચિંતાનો વિષય નથી અમારા માટે.
અચ્છા જયંતિભાઈ, આ ઘટના પછી તમને પ્રદેશ ભાજપ દ્વારા કંઈ પૂછવામાં આવ્યું છે કે આ વિવાદ શું છે શું નથી એવું?
એને પણ બધી જ વાતની ખબર છે, બધું જ કહી દીધેલું છે, એની ચિંતાનો વિષય નથી, કારણ કે એક વિશ્વાસ છે. આજે જે કાંઈ હું બોલીશ ને એ તમે પૂછી શકશો ગામને, હું ક્યારેય ખોટું બોલ્યો નથી, ખોટું બોલવાનો નથી.
વાત એક એવી પણ ચર્ચાઓ છે કે ભાઈ morbi જિલ્લા ભાજપના પ્રમુખને બદલવામાં આવશે. તમને એવો ક્યાંય ડર કે એવી કંઈ આભાસ છે ખરો એવો?
એ તો લોકો જે વાત કરે, પ્રદેશે નક્કી કર્યું છે, પ્રદેશ કહે તો છૂટ છે એમાં. આજે કઈ હું કોઈની હરીફમાં છું જ નહીં ક્યાંય.
જયંતિભાઈ, તમારા મીઠી રીતે કોણ કોણ તમને ત્યાં, તમે કહો છો કે રાજકારણમાં પાડી દેવા ફરતા હોય છે, કોણ કોણ તમને પાડી દેવા ફરે છે ત્યાંથી? કયા નેતાઓના ડર છે કે જયંતિભાઈ આજે જિલ્લા પ્રમુખ બન્યા, કાલ ધારાસભ્યના ઉમેદવાર થઈને ના આવે?
ના ના ના, એવું કોઈને નથી એવું.
હા.
મારા જ છે બધા, એટલે અંદર અંદર કેટલાય આમાં તો ખબર ન પડે, હારે બેઠા હોય ને એને લાગતું હોય, બહાર કોણ કોણ લખાવતું હોય એ તો પ્રજા જે કહે એ જ સાચું માનવાનું મારા કરતા.
પણ જયંતિભાઈ, કદાચ તમે જિલ્લા પ્રમુખ ન બન્યા હોત તો કદાચ એટલો મોટો વિવાદ ન થયો તમને લાગે છે? કારણ કે જે જિલ્લા પ્રમુખનું પદ તમારા પાસે આવ્યું એ પછી એ વિવાદ વધ્યો એવું લાગે છે?
હતી પછી જ મહિનો 6 તારીખે આવ્યો ને 12 તારીખે મધ્ય ગુજરાત હેડલાઇન્સમાં જે લખી નાખ્યું ને એના કારણે આ પરિસ્થિતિ થઈ છે. ન હોત તો આ પરિસ્થિતિ થાત જ નહીં કઈ.
તો લોકો સમજતા હતા ધીરે ધીરે.
હા, તો રેગ્યુલર હતો ને ધંધો, તો ક્યાં સવાલ છે. આ તો એક હારે બધા આ સમાચાર આવ્યા એટલે લોકોનો વિશ્વાસ ઉઠે ને કે આવું થયું ને નબળી પડી પેઢી ને આવું, એ ઈરાદાપૂર્વક લખાવવામાં આવ્યું હતું એમ.
આજે
એટલે ઈરાદા પૂરા કોને લખ્યું હતું જયંતિભાઈ? તમને ખબર હશે ને ઈરાદા, તમારા દુશ્મનો કોણ છે?
મધ્ય ગુજરાત હેડલાઇન્સમાં જગદીશભાઈ જે છે
જગદીશભાઈ,
મધ્ય ગુજરાત હેડલાઇન્સ જે આવતું હતું,
હા, પણ લખાવ્યું કોને? કદાચ જગદીશભાઈ તો પત્રકાર છે ને લખ્યું હશે, પણ લખાવ્યું તો કોને?
હા એને લખ્યું એટલે એની પાછળ પણ કોક ને કોક હશે એવું લાગે છે.
પણ તમને તો ખબર હોય ને તમારા દુશ્મન કોણ છે.
ના ના, મારા કોઈ દુશ્મન છે જ નહીં, હું કોઈનો દુશ્મન માનતો જ નથી. હું એક સમાજની વચ્ચે એક સામાજિક સારું કામ કરું છું.
રાજકારણમાં તમામના મીઠા દુશ્મન હોય જયંતિભાઈ, તો જ તમે જિલ્લા પ્રમુખની ખુરશી સુધી પહોંચ્યા હોય.
કામ કરતા હોય ત્યારે વિઘ્ન સંતોષી લોકો હોય.
જિલ્લા પ્રમુખની ખુરશી સુધી જેમ મોટા થાવ ને એમ દુશ્મનો વધે, ઘટે નહીં. રાજનીતિમાં, અમારા પત્રકારત્વમાં, બધામાં આ વાત
હા હા,
અને વ્યવસાયમાં પણ હરીફો તો
છે.
હું એ તો હરીફો વધવાના, પણ અત્યાર સુધી હું શિક્ષણનો માણસ હતો.
વધવાના જ ને. આવડો મોટો 300 350 કરોડ રૂપિયા આવે, તમે જયંતિભાઈ જાઓ, સામાન્ય માણસને 500 ઉછીના જોતા હોય તો એ કોઈ દે નહીં. તમારા ભરોસે કોઈક 300 350 કરોડ મૂકી જાય તો એમનેમ તો નહીં મૂક્યા હોય.
નો દે, નો દે, હા નો જ મૂકો ને.
ફાઇનાન્સરોની તો લાઈન છે રાજકોટ morbi માં જ, ઘટતા નથી એટલા છે ફાઇનાન્સ દેવાવાળા.
હા હા, સાચું છે, એમાં ખોટું નથી.
અને તમારે ત્યાં કોઈ પણ શરત વગર કે કોઈ પણ પ્રકારની મિલકત ગીરવે કર્યા વગર લોકો પૈસા આપી જાય તો એમનેમ તો નહીં આપી જતા હોય ને.
નો વિશ્વાસ, એટલો વિશ્વાસ એમ આપણો વ્યવહાર.
જયંતિભાઈ, અત્યારે કેટલા ફોન આવે છે રોજ ઉઘરાણીના?
અત્યારે કોઈ ફોન બે ચાર ફોન માંડ આવતા હશે.
હા,
અને એ ખબર જ છે જેને આપણે કીધું હોય તો સમજો 8-10 દી, 8 દિવસ થાય એટલે વળી ફોન આવે કે આવ્યું છે તો મને એમને કરજો, બાકી કોઈ બીજી કોઈ ચિંતા નથી એમ.
અચ્છા, તમારી ચુકવણી અત્યારે પણ ચાલુ છે? આજે પણ
ચાલુ ચાલુ, આજે પણ ચાલુ છે.
કેટલી કેટલી ચુકવણી કરો છો જયંતિભાઈ?
કેટલી એટલે?
એટલે કઈ રીતે 5 લાખ દો, 25 લાખ દો, 50 લાખ દો, કઈ રીતે દો છો અત્યારે?
ના, એ રીતના રોકડા નથી.
રકમના કેટલી,
અત્યારે મિલકતો છે ને, જેને ઉતાવળ છે એને આપણે કહી શકીએ મિલકતો આમાં જે પસંદ આવતી હોય તમે મિલકત લઈ લ્યો અને મિલકત આપી દઈએ છીએ આપણે. રોકડા અત્યારે આવે નહીં, મિલકત કોઈ વેચવા મૂકી છે.
ક્યાંની મિલકતો આપો છો?
એક મારી ફેક્ટરી છે વેચવા મૂકી છે, ફેક્ટરી આવે એટલે લગભગ બધાનું પૂરું થઈ જશે.
ક્યાં morbi ની જ મિલકતો આપો છો? ક્યાંની મિલકતો આપો છો? મિલકતો ક્યાંની આપો છો? morbi માં જ આપો છો?
morbi ને.
અચ્છા. અને જયંતિભાઈ, મારે એ પણ જાણવું છે કે જે કોઈ લોકો છે એને ન્યૂઝરૂમના આ પ્લેટફોર્મથી શું દિલાસો આપશો, શું કહેશો લોકોને?
બસ લોકોને એ કહું છું કે આજે હું વિશ્વાસ આપું છું કે હું morbi માં જ છું, ક્યાંય ભાગી નથી જવાનો. લોકોને બધાનું પૂરું કરવાનું છે. જે કાંઈ વિશ્વાસ આજ સુધી હતો એને વિશ્વાસ જળવાઈ રહેશે. આજે સમાજનું કામ કરું, સમાજનું કામ કરતો રહીશ, એ જ હું કહું છું એમ કે ભરોસો નહીં તૂટવા દઉં.
લોકો ભરોસો કરે છે ખરા તમારા શબ્દો ઉપર? તમે આ કહો છો માની જાય છે લોકો?
હાજી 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 હાજી.
અને દુબઈ જવાની જે વાત છે એને લઈને શું કહેશો?
દુબઈ જવાનો જ નથી. દુબઈ જઈને શું કરવાનું મારે અહીંયા? હું અહીંયા છું, સલામત જ છું, મને કોઈ તકલીફ નથી એવી. અને મારે લોકોનું પૂરું ન કરું ત્યાં શું કામ જવું જોઈએ એમ? મેં કઈ ખરાબ કામ કે ખોટું કામ તો કર્યું નથી.
જયંતિભાઈ, આવી વાતો થાય ત્યારે દુઃખ થાય?
હે,
આવી વાતો થાય ત્યારે દુઃખ થાય?
દુઃખ તો એ સ્વાભાવિક છે. શરૂઆત થતી પછી એમ થાય કે આ લોકો આટલી બધી ખોટી વાતો કરે, શું કરું આપણે, કેટલા લોકોને કહેવા જાય? એટલે નજર સામે જ છું અહીંયા સમાજની વચ્ચે.
જયંતિભાઈ, મોટા ભાગના જે થાપણદારો છે ક્યાંના, મોરબીના જ છે, ક્યાંના છે બધા?
એક
વધારે પડતા જે લોકો morbi બહારના ઓછા હશે ને?
મોરબીના, મોરબીના morbi બહારના હશે 8-10 લોકો.
અને ક્યારેય પોલીસે કે બીજા કોઈ તમને તપાસ અર્થે પૂછ્યું છે કે આ બધું શું છે, શું કામ લોકો આ બધું કરી રહ્યા છે?
ના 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 ના
બિલકુલ
એટલે કોઈ તમારા પર પોલીસ ફરિયાદ કરવા ગયું હોય કે પોલીસને રજૂઆત થઈ હોય, અરજી થઈ હોય, આવી કોઈ ઘટનાઓ ખરી?
ના ના, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
અત્યારે બધો મામલો શાંતિથી પૂરો થઈ રહ્યો છે.
શાંતિથી પૂરો થાય છે બધું.
બિલકુલ. આભાર જયંતિભાઈ અમારી સાથે જોડાવા બદલ અને વાત કરવા બદલ. તમારી પાસેથી આજે અપેક્ષા એક જ કે જેમ તમે અમારી સામે સરળતાથી આવી, આમ જે લોકોને પૈસા દેવાના છે ત્યાં પણ સરળતાથી આવે અને લોકોની ચૂકવણી પૂરી થાય.
લોકોને ઊંઘ આવી જાય શાંતિથી કે ભાઈ અમારા પૈસા સહી સલામત છે ને પાછા આવી જશે,
આપી એટલો વિશ્વાસ આપું છું હજી આજે પણ કે જેના પૈસા એના સહી સલામત જ છે મારા પાસે, સમય જોઈ છે મારે.
બિલકુલ. આભાર જયંતિભાઈ અમારી સાથે વાત કરવા બદલ અને જોડાવા બદલ. તો બસ વાત એ જ છે કે હવે જે વિવાદ હતો છેલ્લા ઘણા બધા સમયથી ન્યૂઝરૂમના પ્લેટફોર્મ પર પણ ઘણી બધી બીજી જગ્યાએ પણ આ પ્રકારનો વિવાદ છે તે સામે સતત આવતો હતો કે ભાઈ morbi જિલ્લા ભાજપ પ્રમુખ છે તેને ફુલેકું ફેરવી નાખ્યું છે, તેને કરોડો રૂપિયાનું કરી નાખ્યું છે, લોકોને પૈસા દેવાના બાકી છે. અને મને કિશનને એટલે જ થયું કે આપણા સમાચારમાં, આપણા ટીવી ચેનલમાં જો કોઈ આવા સમાચાર આવતા હોય તો આપણો એક ધર્મ એ પણ છે કે જેના પર આરોપ લાગે છે એને પક્ષને પણ સાંભળવો.
કે બંને પક્ષને સાંભળવા.
અને આજે jaynti rajkotiyaને ગર્જનાદમાં લાઈવ બેસાડવાનું કારણ પણ એ જ હતું કે જે લાખો જે લોકો હશે કે જેના પૈસા અહીંયા હશે તે લોકોને પણ કદાચ એવું થાય કે અમારા પૈસા આવી જાય. અને jaynti rajkotiya પણ જે રીતે વાત કરી,
અને બિલકુલ 300 350 કરોડ એ ખૂબ મોટી રકમ છે. આ રકમમાંથી કોઈનો એક રૂપિયો પણ ખોટો ના થવો જોઈએ. જયંતિભાઈનો જે વેપાર વ્યવસાય હતો એ જાણે અને પૈસા આપ્યા એ જાણે, પણ ખેર
અને બીજું લોકોને પણ મારે કહેવું છે કે આપણે મોટા વ્યાજની લાલચમાં ક્યારેક ક્યાંક પૈસા મૂકી જાય ને આજે પછી આપણે જે રીતે આપણી પણ ઉઘરામ થાય તો બેંક વ્યાજ લેવું, કમસે કમ બેંકમાં પૈસા રાખવા અને બેંકથી વિશેષ પૈસા આપણા ક્યાંય સિક્યોર નથી, આ આપણે મગજમાં રાખવું.
હા
અને પછી હવે આપણે અત્યારે પરેશાન થવું કે મારી મરણ મૂડી હતી પણ જયંતિભાઈ લેવા તો આવ્યા નતા, આપણે દેવા ગયા તો હું જયંતિભાઈની વકીલાત નથી કરતો, જયંતિભાઈ આપી જ દેવા જોઈએ. પણ હવે પછી નવા કોઈ ભોગ ન બને એટલા માટે કહું છું કે મોટા વ્યાજની લાલચમાં આપણા પૈસા ક્યારે ને કઈ જગ્યાએ કઈ રીતે ફસાઈ જાય છે એનો સૌથી મોટો આ દાખલો છે.
પણ ખેર અમે એ પણ કહીશું કે જયંતિભાઈ પણ ખોટી જ રીતે એમના પૈસા ખોટા થઈ એવી વાત કરે છે, પણ એમની નૈતિક જવાબદારી છે ને જ્યારે એ કોઈ પક્ષના આગેવાન હોય, કોઈ સમાજના આગેવાન હોય, ત્યારે એમની જવાબદારી વધુ ડબલ થઈ જાય છે કે એમને લોકોને પાઈ પાઈ ચૂકવી દેવી જોઈએ.
ડબલ થઈ જાય છે.
જો એમના પેટમાં પાપ ન હોય તો એમને કોઈ પણ દેશ વિદેશ ભાગી જવાની જે વાતો છે એ વાતો તો સમય સાથે જ ખબર પડશે. પણ ખેર, આપ જનતા છો, આપને શું લાગે છે, આપ મોરબીવાસી છો અથવા તો તમને શું લાગે છે એ ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં લખજો. અને આ જ પ્રકારની લોક મુખે થતી ચર્ચાઓ સાંભળવા માટે તમારું પ્લેટફોર્મ, તમને ગમતું પ્લેટફોર્મ, તમારું લોકલ પ્લેટફોર્મ એ Newz Room Gujarat છે. જીઓ હોય, જીટીપીએલ હોય, તમામ જગ્યા પર Newz Room Gujarat આવી ગયું છે. અમારી યુટ્યુબ, ફેસબુક ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. સમાજલક્ષી મુદ્દાઓ માટે જોતા રહેજો ન્યૂઝરૂમ. નમસ્કાર.